હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. ખીર બનાવીશું એના માટે મેં એક કપ જેવા ચોખા લીધા છે. એને સારી રીતે પાણીથી ધોઈ લઈશું. આપણે બે ત્રણ વખત પાણીથી ધોઈ લેવાના છે એને, જેથી એની અંદર જે કંઈ ડસ્ટ કે એવું કંઈ હોય એ નીકળી જાય અને આપણો ચોખ્ખો સરસ ક્લીન થઈ જાય. તો ચોખા આપણા તૈયાર છે ધોઈને. હવે કૂકરમાં આપણે બે ચમચી જેવું ઘી લઈ લઈશું. હવે ઘી આપણું ગરમ થઈ ગયું છે. એમાં મેં બે ચમચી બદામના ટુકડા અને બે ચમચી કાજુના ટુકડા લીધા છે. એ આપણે એની અંદર થોડા સાતરી લઈશું. સાતરવાથી એનો ક્રન્ચી સ્વાદ ખીરમાં ખૂબ જ સરસ આવશે. તમે પિસ્તાનો પણ ઉપયોગ કરી શકો છો. આમાં મેં ખીરનો ઉપયોગ નથી કર્યો, મેં ડ્રાયફ્રૂટ્સ કાઢી લીધા છે. હવે આમાં આપણે પેલા ચોખા એડ કરશું. ચોખાને પણ આપણે ઘીમાં સાતરી લઈશું. આ સાતળવાથી ખીરમાં સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને ચોખાનો એક એક દાણો છૂટો છૂટો રહે છે. હવે આમાં આપણે બે કપ જેવું ગરમ દૂધ એડ કરશું. ગરમ દૂધ ઉમેરવાથી એની કુકિંગની પ્રોસેસ ચાલુ રહે છે, એટલે આપણે ગરમ દૂધ જ ઉમેરવાનું છે અંદર. હવે આને ઢાંકણ વાંખીને આપણે બે સીટી થવા દઈશું. હવે બે સીટી થઈ ગઈ છે. મેં કુકર ખોલી દીધું છે. આપણો ભાત સરસ ચડી ગયો છે. હવે આપણે આની ખીર બનાવી દઈશું. હવે આમાં હું ગરમ દૂધ ઉમેરીશ. મેં ત્રણથી ચાર કપ જેવું દૂધ લીધું છે અને એને આપણે ઉકળવા દઈશું. મેં ચાર ચમચી જેવી ખાંડ લીધી છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછી લઈ શકો છો. આપણે આને હલાવીને બધું મિક્સ કરવાનું છે. એક બે ઉભરો આવવા દેવાનો છે આપણે, પછી આપણી ખીર રેડી છે. આપણું દૂધ સરસ ઉકળી ગયું છે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું. જાયફળ અને ઇલાયચીનો પાવડર એડ કરશું અને તમારી જોડે જો કેસર હોય તો એ પણ એડ કરી શકો છો. હવે આને પાંચ મિનિટ સુધી ઉકળવા દઈશું, પછી આપણે એને સર્વ કરી દઈશું. તો કૂકરમાં ફટાફટ તૈયાર છે આપણી ખીર. નાના મોટાને બધાને ફાવશે. તમે એકવાર આવી રીતે જરૂર ટ્રાય કરજો. તો તમને મારી આ રેસિપીનો વીડિયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.